અમદાવાદમાં અકસ્માતોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તેમાંય બેફામ રીતે નબીરાઓ કાર હંકારી અકસ્માત સર્જતા હોવાના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે ગત મોડી રાત્રે શહેરના નહેરુનગર વિસ્તારમાં કાર ચાલક દ્વારા બેફામ રીતે કાર હંકારતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક દ્વારા બેફામ રીતે કાર ચલાવી બીઆરટીએસની રેલિંગ તોડી અંદર ઘૂસી ગઈ હતી. મોડી રાત્રે અકસ્માત સર્જાતા લોકોમાં દોડાદોડ થઈ જવા પામી હતી. અકસ્માતમાં કારમાં સવાર એક વ્યક્તિના પગમાં રેલિંગનો સળિયો ઘૂસી જતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કારમાંથી યુવકને બહાર કાઢ્યો હતો. તેમજ ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જનાર કાર ચાલક દારૂના નશામાં હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. તો બીજી બાજુ બનાવના પગલે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.